તો ગ્લુકોઝના ડેસી મોલલ, ગ્લુકોઝના ડેસી મોલલ એટલે મોલાલિટી થઈ ગઈ 10ની -1. જલીય દ્રાવણનું ઉત્કલન બિંદુ માંગ્યું છે, તો ડેલ્ટા ટીબી બરાબર આઈ કેબી ઇન્ટુ મોલાલિટી. ગ્લુકોઝ એટલે આઈ બરાબર શું થઈ જશે ભાઈ? આઈ બરાબર 1 થઈ જશે, આઈ બરાબર 1. તો પહેલા તો અહીંયા TB minus T naught B મૂકી દો, કારણ કે મારે મેળવવાનું છે ટીબી. આઈ બરાબર 1, કેબી 0.52 અને આ થઈ ગયા 1ના છેદમાં 10, બરાબર છે? ઓકે, ટીબી મેળવવાનું છે અને ટી not બી તમારે જો આ બધો કેમાં આંકડો છે? કેલ્વિનમાં છે, તમને ખ્યાલ આવી જશે. તો અહીંયા તમે કેલ્વિન વાળો પદ મૂકશો તો માઇનસ 373, કારણ કે પાણી માટે ટીબી કેટલું થાય? 100 ડિગ્રી સેલ્સિયસ, મતલબ કે 373 કેલ્વિન. તો ખબર પડી જ જાય ભાઈ, આ બધા કેલ્વિનમાં છે. તો આ કેટલું થઈ ગયું? 0.052. તો ટીબી બરાબર 373 પ્લસ 0.052, તો 373.052. તો જવાબ આવશે 1. પ્રશ્ન નંબર 11નો જવાબ બને છે 1.